આટલી તો છે એમ. તો તમે શું સમજો બીજું બધા કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલ બોલ કરવાના.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
એ માનસી કરવાની યાર.
2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, bjp જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ને મને કાકા માટ ચોદી નાખી અમે bjp.
જેટલા જેટલા જવા દો.
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે તો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન.
તારો બોલ.
9265164398, 9265164398. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો અશોક કાકા. કપા બોલો બોલો, હું દબાવું જ છું.
દબાવજો.
દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય બાપુ.
ફટાફટ આલો ભાઈ.
વાત ચોદાઈ જાય. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં. દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય બાબુ ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા
હવે 6 વાગ્યા પછી.
એકલા નથી.
અરે એ જ મેં નહીં, પણ આ હે યાર પછી યાર.
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના, લાલુ તો જતો રહે. ચલો, તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય બાપુ બે જ ચાલે.
હાલો.
દબાવીએ મેં, તમે ટેન્શન.
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर. परथमपुर गाँव, परथमपुर गाँव, परथमपुर, परथमपुर गोठी के गाँव.
અશોક કાકા દબાઈ?
हाँ.